હલો ગાઈસ, કેમ છો? મજામાં? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. અને અને આજ તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો ને મીત છે ને ઊભો નથી થતો. જો હજી પથારીમાં પડ્યો છે. જો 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 દાંત કાઢે, જો ઊભો નથી થતો. જો એ ભૂરામ, જો તારા હાથ જો ભાઈએ કેવું કરી નાખ્યું. જો રાતે તું હુઈ ગયો હતો તો હાથ જોયા તારા? હે,
એ એ કીધું કે મને દાખલો મને દે.
ડાગલો નથી બનાવ્યો. જો તો હાથ ઓલી બાજુ જો, જો હુઈ ગયો ત્યારે જો.
એ ભૂસાઈ નાખ્યું. હુઈ ગયો ત્યારે નહોતું કર્યું, ઉઠેલો હતો ત્યારે કર્યું.
હે, જાગતો હો ત્યારે કર્યું જો તો ઈ આ મોઢું તો વિનાનું. હાલ હાલ હાલ, કાના ભગવાને જાગીને આમ જો સાન બિસ્કીટ ખાય છે. જો તારા કાના ભગવાને સાન બિસ્કીટ ખાય છે બે. જો આમાં સા છે ને અહીંયા બિસ્કીટ આપી દીધેલા છે. અને તું ઊભો નથી થતો. આજ મીત ઊભો નથી થતો, એના કાના ભગવાન જાગી ગયા છે. રુદ્રો કે મને વહેલા ઉઠાડો. વહેલા તો પછી આનાથી એમ થાય કે વહેલા ઉઠાડીને તો મારે એનામાં રહેવું પડે છે, તો હું મારું બીજું કામ પડ્યું રહે પાછું એવું થાય. રુદ્રભાઈ સમજ્યા? હાલે મિત ઊભો થા. એ મિત, તું હોય ઊભો થો ન કરો, હવે તો માર પડશે. અને હાલો હું કામ કરવા બેસી જાઉં. કામ ચાલુ કરી દીધું છે. આજ તો બધા બેસી ગયા છે. રાબી આવી ગઈ છે અને આના પપ્પા આવી ગયેલા છે.
સોમવારે જાવ
આમ કંઈ આમ બતાવું ને તો તમને જોવા મળે. એ બેસી ગયા છે અને હું હવે બેસી જાઉં. હું ઊભો થતા જો સાન ગાંઠિયા આપી દીધા છે ને તોય ઊભો થતો નથી. હું હવે નથી આને કઈ જગાડવાની.
ત્યાં ગાંઠિયા ઊભા થઈ ગયા.
સાન ગાંઠિયા ઊભા થઈ ગયા પણ મિત ઊભો નથી થતો. જો મારું આવું થાય, સાન ગાંઠિયા ઊભા થઈ ગયા પણ મિત ઊભો નથી થતો. હમ જો તાર પપ્પા એમ કે હું તને ઉઠાડે અહીંથી. રાબિયા અત્યારમાં જાય છે ઘરે બાર વાગે. જોઈએ અહીંયા અહીંયા હુઈ ગયા, નીંદર આવે છે એટલે. જો
ના હો, મારે રાંધવાનું છે, મમ્મીની બહાર ગયા એટલે.
એને રાંધવાનું છે. જો એ શું ખાય છે એ છોકરી, કંઈક ખાય છે.
પેપર ખાધું તમે કીધું હતું ને, હજી ચાલમાં ચાલમાં ખાઈને હવે ફોટાડી.
એટલે ડાઈસ એટલા સેટ નીકળ્યા છે. જો આ કલર ચાલુ છે જો. અને છે ને જો મારો વિડીયો ચાલુ છે જો ફોનમાં મારો વિડીયો છે. હા, અને જો અમારે આ સેટ સ્લો મોશનમાં જો કેમ જોવાય, આમ સ્લો મોશન કરાય ને જો કેવો ઢગલો છે આવડો. જો રાબિયા દેખાણી, જો દેખાણી, જો દેખાણી ઢગલામાં. સારું હાલો, અમારે આ જાય છે મૂકવા ગયા છે મિતને, ઓલા રુદ્રાને.
મને તો
અને આ જાય છે રાંધવા, અને ભાઈને તૈયાર કરવાનો છે, નિશાળે મોકલવાનો છે. કાં રાબિયા?
હા હા
સારું હાલો જાઓ. જો હે પાણીનો. મિતના કાના ભગવાન અમારે જમવા બે ગયા. મિત જમવા બેસી ગયો, એ પણ ખાવા માંડ્યો, હું પણ ખાવા માંડી છું. રીંગણા બટેટાનું શાક. હાલો બધા જમવા. હું શું આપું? તાર પપ્પા ક્યાં આવી ગયા? હજી નથી આવ્યા. હે મિત,
હા, કંઈક લઈ લો.
જામી તાર પપ્પા છે તો નાની નાની રોટલી.
હું હું કહું
હા, જો મારા મિત બેસી ગયો છે. વાગ્યા છે હવા છ. રાબિયાને ઘરે જવું જવું કે છે અને હવે જમવા જવાનું છે, એટલે રાબિયા ઘરે જવાનું છે. કેમેરામાં ધૂંધળું ધૂંધળું દેખાય છે. એક મિનિટ હો, ઉભા રહેજો, કેમેરો સાફ કરી નાખું.
શાબાશ બેટા.
જો હવે રાબિયા સોખી દેખાય ગોબરી. અમારે જો થાંભલે લાઈટું થઈ ગઈ છે ને, એટલે પોણા હવા છ થઈ ગયા છે. અને બે ભાઈ શું કહેવાય ટ્યુશનમાં વેહી ગયા છે. અને અમારે છે ને આ સેટ હાલે છે ને ત્યારે રાબિયાને એટલી આળા ચડે ને એટલી આળા ચડે ને.
બુંદિયાળા છે, પત્તા નથી.
હા, જો બુંદિયાળા સેટ પત્તા નથી કે રાબિયા થાકી ગઈ છે.
થાકી ગયા હવે તો સાચું.
अभी बताता है भाई, अभी बता।
હું અહીંયા થાકી ગઈ છું પછી રાબિયા એક નહીં, આમાં તો બધાય થાકી ગયા કા.
હમ નહીં જઈ ક્યાં પૂરા થાય તો સારું હવે તે.
સારું હાલો, આટલી ડાયસું રાબિયાએ ભરી નાખી છે. હું આ પાણી લેવા જીતા તો હવે હું રહેવા મળું, મારા ડાયસું સડી ગઈ છે. શું હાલે છે બે ભાઈને?
ફોન આવ્યો.
લે તારી પાસે ફોન છે ઈ?
કોલા ઘેલો આ વિડિયો વાગી.
હે બે ને કંકોત્રી દેતી, કાના ભગવાનને તો હુડાઈ દીધા ને હવે. હે લે કે હા
જે કરે છો
નહીં, હવે તો હુઈ જવાનું છે હો. હું ઘડીક વાર રે અને તાર પપ્પા હુઈ જાહે, તમને બે ભાઈને હુડાઈ દે હે હો.
તમે?
હું હું અહીંયા રહેવાની છું તારી પાસે.
હા
જો મીત હુઈ ગયો છે.
હા.
બે ભાઈ અત્યાર સુધી જાગતા અંધારું કેટલા વાગ્યા છે, કેટલા સાડા અગિયાર થયા છે, તો હજી બે ભાઈ રમે છે. જો મીત તો ફાટી ગયેલું પેન્ટ જો તો કેમ કરે છે. તો હાલો ગાઈસ, હવે આ વિડીયો અહીં સુધી જ તે. તો અમારો વિડીયો કેવો લાગ્યો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. બધાને જય માતાજી. જય માતાજી કહી દે.
આજે જય માતાજી.
જય માતા. હા, બાય બાય. કદે કદે.
હું કરું?